યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા આપણે નવા વિડીયોમાં તમારી સાથે વાતચીત કરીએ. હવે અત્યારે આપણે પાણી ચાલુ હતું, લાઇટ વહી ગઈ હતું, થોડું ઘણું જ પાવાનું, પણ હવે લાઇટ તો અડધી કલાકથી વહી ગઈ છે. હવે આવે તો આપણે હજી 2-2.5 કલાકનું બાકી છે પાવાનું. ને આજે અડદમાં નેદવાના મૂલી છે. આજે ચા કરવાનો વારો આવ્યો છે મારો. હવે આપણે લાઇટ નથી એટલે હવે ચૂલો હરગાવવો પડશે. હા, ચૂલો છે એટલે પહેલાં બધી તૈયારી કરીએ. ચૂલો હરગી જાય તાળી સુલકી આવી જાય તો વાંધો નહીં આવે. તમે કોઈ દી આપણે એકલા હોય તો સગડી ઉપર ચા નથી બનાવી, ના તો ચૂલા ઉપર ચા બનાવું. ઉપડ્યો મિત્રો. હવે તો કાલે આપણે આ સાઈડ હતું, કેસરી કલરનું હતું ને, એ આમાંથી આપણે 25 પંપનું હતું, આ પડી ગઈ. તો મિત્રો, લાઇટ આવી ગઈ ને મોટર કરી આપણે ચાલુ પાછી. આ બધો વિભાગ પી ગયો છે એટલે અહીંથી આમ હવે અહીંથી આ સીધું જો થાંભલા પાસેથી 4-5 ગાળા છે થોડે થોડે સુધી. બાકીનું પાણી પીવડાવવાનું કામ આપણે અહીંયા પૂરું થયું. હવે કાલે 2 દિવસ પછી અડદની અંદર પાછું ચાલુ કરશું. અને આજે મજૂર આવી ગયા હતા 6, એટલે આપણું અડદનું કામ તો 10:15 વાગે પૂરું થઈ ગયું. પછી ચા પાણી પી અને બીજું આપણી જે ઓલી બોયડીમાં હતું ડેન્જર ને એમાં બધાને વરગાડી દીધા છે, બપોર સુધીના જ છે.
બાકીનું અડદનું કામ, અડદમાં જે આપણને હતું કેટલું બધું નેદ પણ બહુ દેખાતું, આડે ધડ આપણે હાલતા હતા ને એટલે નેદ એમાં દેખાતું હતું. એટલે 10:30 થયું ને તો 7 જણા નેદતા હતા, 6 મૂલીને ખુલકી એ નેદાઈ ગયું. હવે બધાને વરગાડી દીધા છે. આપણે જે આ બોયડી છે ને એમાં બોયડીના ગાળા નેદવા. હવે એક ગાળો આખો બાકી હતો, હવે કેટલો પીએ. 12:30 વાગ્યા સુધી કામ કરશે. લાઇટ નહીં જાય તો આપણું આ 1.5-2 કલાક જેવું છે પાવાનું, એ પી જાય. ભાઈ કાલના આપણું જે અડદમાં જે 10 પંપ બાકી છે એ બપોર પછી 10 પંપ છાંટી દઈ, એટલે હમણાં પાછું 1-2 દિવસનું આપણે ફ્રી. પછી કાલે મહેમાન આવશે એટલે કાલે ઘરે રોકાવું, પરમ દિવસે પાછું કંઈક નવું કામ ચાલુ કરશું. તો જો લાઇટ ન જાય તો આપણું આ વહેલું કામ પતી જાય. લાઇટ વહી ગઈ હતી, નકર તો અત્યારે કઈનું પી ગયું હોય. ને આ દેશી જુગાડ મિત્રો આવડો એક કે જે આપણે આ લેગી જોઈ ને લેડીઝ, એનો પૈસો અહીંથી બાંધી દેવાનો અહીંયા, તો તમારા ગમે ત્યાં મૂકો ને ખાડો જ ન પડે. ઓલો કોથરાને બાંધ્યો ને તો એ આપણે ભૂંગળું ફેરવવામાં વજનવાળો થાય. પછી એ તમે 1 કે 2 દી હાલે ને તો કોથરો તો થઈ ગયા આમ, પછી એમાંથી દોરા ધીરે ધીરે નીકળવા માંડે કૂતરી. આ તમારે આખું હોરા તમારે ગમે એમ પાવું નહીં, ગમે ત્યાં મૂકી દો, ખાડો જ ન પડે. હા, જાની પહેલાં અહીંયા હાલતું હતું, ત્યાંથી આગળ ભૂંગળું આપણે આનું પર લઈ લીધું. એટલે આ મસ્ત અવડા છે કામકાજ આનું. આમાં સારી કરશે થોડું થોડું પાણી જતું હોય એટલે આમાં કંઈ ખાડો પડવાનો આવે નહીં, એટલે આપણે જમીન કંઈ ધોવાય નહીં. અહીંથી પાણી જવા માંડ્યું છે સીધે સીધું આમ. તો મિત્રો આપણે બોરડીમાં જે નેદવાનું હતું એ વહેલું પતી ગયું. હવે બધા 6 6 મૂલીને વરગાડી દીધા છે, અનુકરથી માંડવીમાં નેદવાનું. એટલે હજી અડધી પોણી કલાકનો સમય છે, તો એ 4-5 ગાળા લેવાઈ જાય. વેરગા છે હવે મજૂર, હવે રાખી દેતા હોય ને તોડી નાખતા હોય ને એવું બધા હાલતું હોય મજૂરનું કામકાજ. તો સુલકી પાછળ હોય એટલે કંઈ ટેન્શન ન હોય. પાણીનું આપણે થાંભલાથી ઉપર પી ગયું અને નીચે હજી બાકી છે 1.5 કલાકનું કામકાજ. આજે વાદળાનું કામકાજ થોડુંક વધારે છે એવું લાગે. સવારમાં ભૂર પવન વાય છે, સૂરજ તપી ગયો છે જોરદાર.
ખેતરની વચમાં ઊભીને જોઈ, પાણીની વાટ જોઈ. અહીંથી વાં થોડેક બધી જ બાકી છે એમ તો, બે ત્રણ નાળાવા, 1 2 3 4 5 6 ગાળા બાકી છે. લગભગ કલાકમાં પી ગયા, લાઇટ નહીં જાય તો. આ રીતનું પાણી જાય મિત્રો. હવે આપણે છે ને આ ફેરવી નાખવાનું છે કે બે ત્રણ ક્યારા નાકા પહોંચી ગયા છે. હવે આને આપણે અહીંથી આગળ ટ્રાન્સફર કરી નાખી, થોડુંક આગળ વયું જાય. હવે એક હાથે આપણે બદલાવીએ છીએ. થઈ તો ગયું છે, ફટાફટ હવે જઈને કાઢી ખાડો પડી જાય અહીંયા. ખાડો પાડી દીધો મિત્રો અહીંયા આટલી વારમાં તો. આ બદલી ગયું, ભીહોટ પડે, એક હાથે મોબાઈલ પકડો હોય એટલે. એટલું બાકી છે, હવે હોયું જાય એટલે રેડી. કાનભાઈ નવરા થઈને શેઠે આટા મારવા માંડ્યા છે. આપણું જે અધૂરું કામ હતું ને આપણે આવી ગયા છે ને આ બિલાડી ભેગી આવી ગઈ ને સીટ ઉપર ચડી ગઈ. આપણે 9 પંપ બાકી છે તો એ છાંટો વર્ગી ગયા છે. અને કાલે પછી અંધારું થઈ ગયું ત્યાં સુધી આપણે સાઈટી હતી. અને કાલ તો પછી છે ને આમાં ઓલા પોપટીની ઓલી હતી ને લેમડા સાયપર, એટલે આ મોઢા એવા બૈરા ને કે રાતે કેટલી ફેરી તો બરફ ઘામવો પડ્યો. એટલે આજ તો આપણે આ બધી સુવિધા જ રાખી છે કે આ બધું આખે આખું ઢાંકી દેવાનું છે. બાકી ભલા થોડી ગરમી થાય મુંજારો, પણ કાલે તો બહુ બરા મોઢું બધું આ બૈરું. એટલે આજે આપણે આ સેફ્ટીમાં રાખવાનું છે. અને હવે 9 પંપ જેવું છે ને કોનું કરનું થાય એટલે 10 પંપ છાંટવાના છે. તો પાછા આપણે કાલની ગુણે આવી ગયા છીએ ટ્રેક્ટર લઈને.
બપોરના નેદવાનું કામ સારું થઈ ગયું હતું, એટલે પછી મૂલી વહી ગયા. બપોર સુધીના જતા આપણે 12:10 રજા આપી દીધી. બોયડી નેદાઈ ગઈ હતી, માંડવીને ગાળાઈ નેદાઈ ગયા હતા અને આ અડદ નેદાઈ ગયા હતા. તો ચાલો આપણે હવે દવા છાંટવાનું કરી કામ ચાલુ. તો આપણી આ રીતની થઈ ગઈ તૈયારી. હવે વર્ગી જાય દવા છાંટવા. આ થોડુંક આમ મુંજારો ના આવે, મજા ન આવે, પણ હવે શું છે કે દવા ઉડે નહીં. આપણે છે ને બીજી દવા હોય તો એ વાંધો ન આવે, આ દવા છે ને બળતરા બહુ થાય, એટલે આ રીતનું સેફ્ટી કરી વર્ગી જાય દવા છાંટવા.